પ્રેમ સાગર હે પ્રભુ, આવો મારા હૃદયમાં.
પ્રભુ ઈસુ ખ્રિસ્તના પવિત્ર અને શ્રેષ્ઠ ધન્ય નામમાં આપ સર્વને પ્રેમી સલામ. પવિત્ર બાઇબલમાં યોહાનની લખેલી સુવાર્તા અને એનો 15મો અધ્યાય અને 18મું વચન, ઈસુ ખ્રિસ્ત આ પ્રમાણે કહે છે, જો જગત તમારા પર દ્વેષ રાખે છે તો તમારી અગાઉ તેણે મારા પર દ્વેષ રાખ્યો છે, એ તમે જાણો છો. ભલાઓ, જગતનો અર્થ શું છે? અને જગતનો અર્થ એ છે કે પાપને કારણે પરમેશ્વરની કૃપાથી વિખૂટી પડેલી મનુષ્ય જાતિ એ જગત છે. જગત તેને પ્રેમ કરે છે જે પોતાની ઈચ્છાઓ અનુસાર ચાલે છે, અર્થાત પોતાની શરીરની અભિલાષા, આંખોની લાલસા અને ગર્વ અભિમાનને પ્રાથમિકતા આપે છે. અને આ જ કારણ છે કે તે પરમેશ્વર અને પરમેશ્વરના પ્રેમને, તેની કૃપાને જગત વેર રાખે છે, વેર કરે છે. આ પાપને કારણે પોતાના ઉદ્ધારકર્તા પ્રભુ ઈસુ ખ્રિસ્તને પણ એ દ્વેષ કરે છે. પરંતુ પવિત્ર બાઇબલમાં આપણે આ પ્રમાણે વાંચીએ છીએ કે દેવે જગત પર એટલો પ્રેમ કર્યો કે તેમણે પોતાનો એકાકી જનિત પુત્ર આપ્યો, એ સારું જે કોઈ તેના પર વિશ્વાસ કરે તેનો નાશ ન થાય, પણ તે અનંત જીવન પામે. જો કોઈ પ્રભુ ઈસુ ખ્રિસ્ત પર વિશ્વાસ કરે છે તે ઉદ્ધાર મેળવે છે અને તે પરમેશ્વર અને પરમેશ્વરના પ્રેમ અને કૃપા પર એ પ્રીતિ કરે છે. તેના કારણે જગત તેનો દ્વેષ કરે છે. વલાઓ, પરમેશ્વરને પ્રેમ કરવો અને જગતને પ્રેમ કરવો, આ બંનેમાંથી તમારા માટે કોણ વિશેષ છે? આઈએ આજે સવાલ કરીએ અને પ્રભુ ઈસુ ખ્રિસ્ત પર વિશ્વાસ કરવાને માટે દેવ બાપ તમારી સહાયતા કરે.
પ્રેમ સાગર હે પ્રભુ, આવો મારા.